ગરવો ગઢ ગિરનારની ગોદમાં આવેલું શહેર જૂનાગઢ આધ્યાત્મિક નગરી છે. દેશભરના શ્રદ્ધાળુઓ દર્શન માટે અહીં આવે છે. જૂનાગઢમાં એવા અનેક ધાર્મિક સ્થળો આવેલા છે જે આસ્થાનું કેન્દ્ર છે. આવું જ એક સ્થળ એટલે ભવનાથ તળેટી, જ્યાં ભવનાથ મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિરના પ્રાંગણમાં દર વર્ષે પૌરાણિક મહાશિવરાત્રીનો મેળો ભરાય છે, જેમાં સાધુ સંતોને લાખોની સંખ્યામાં ભાવિકો દર્શન માટે આવે છે. ત્યારે આ ભવનાથ તળેટી હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર હોવાને કારણે વેજ ઝોન જાહેર કરવાનો ઠરાવ કરાયો છે. જૂનાગઢ મહાનગરપાલિકાએ સ્ટેન્ડિંગ કમિટીની આ બેઠકમાં ઠરાવ કર્યો છે અને તેની દરખાસ્ત કલેક્ટરને મોકલી દેવાઈ છે, જેના કારણે આગામી સમયમાં હવે ભવનાથ વેજ ઝોન જાહેર કરાશે.
જુનાગઢનું જે ભવનાથ ક્ષેત્ર છે, એક પવિત્ર તીર્થ ક્ષેત્ર છે અને આપણું આસ્થાનું કેન્દ્ર છે, તો આ વિસ્તારને વેજ ઝોન કરવાની પ્રક્રિયા આગળ વધે એ માટે ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીમાં એનો હદ વિસ્તાર સાથેનો ઠરાવ કરી અને કલેક્ટરશ્રીને આની દરખાસ્ત મોકલવામાં આવી છે. ટૂંક સમયમાં જ ભવનાથ ક્ષેત્રને વેજ ઝોન જાહેર કરવામાં આવશે.